બે લોકોને ઝડપી પાડ્યા છે અને એક આરોપી વોન્ટેડ છે પોલીસે નકલી ચલણી નોટો સાથે પકડાયેલા બે આરોપીઓની કડક પૂછપરછ હાથ ધરી છે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રૂપિયા સિત્તેર હજાર છસો ચાલીસ ના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમો સામે ગુનો નોંધી વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે તારીખ ચોવીસ છ ના બે એલસીબી ટુ વ્હીલર પર આવી રહ્યા છે કે જેમની પાસે બનાવટી ચલણી નોટો હોવાની તેમને બાતમી હતી આધારે પીએસઆઈ પીએન ઝાલા તથા તેમની ટીમ અગાઉથી જે નદીનો પુલ છે દયાર કસ્બા વિસ્તારમાં ત્યાં નાકાબંધી રાખેલી હતી અને આ દરમિયાન બનાવટી સાથે પકડેલા હતા ઓપરેશન દરમિયાન ટોટલ આઠસો જેટલી પાંચસોના ના દરની બનાવટી ચલણી નોટો આરોપીઓ બે આરોપીઓ જે પકડાયા છે તેમની પાસેથી મળી આવેલી છે આ જે બે આરોપીઓ છે તેમાં એકનું નામ મોહસિન સબ્બીર સિંધા મૂળ ગામ કાટા દાદાભાઈ ફળિયુ તાલુકો હાંસોટ જિલ્લો ભરૂચ છે અને જે હાલ ખાતે રહે છે બીજો જે આરોપી છે તેનું નામ સોયબ અબ્દુલ સત્તાર પટેલ રહે ધંતિયા પ્લોટ અલી મસ્જિદ રોડ ગોધરા આ ઉપરાંત એક આરોપી વોન્ટેડ છે જેનું નામ છે ઇમરાન સબ્બીર સિંધા મૂળ રહે કાટા દાદાભાઈ ફળિયુ હાંસોટ જિલ્લો ભરૂચ અને તે પણ તેના ભાઈની સાથે તાદરજા અલમિનાર હાઇટ ખાતે હાલ વસવાટ કરે છે આ આરોપીઓ વિરુદ્ધ હાલ કાયદેસરની કાર્યવાહી કરી ગોધરા શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બનાવટી ચટણી નોટો અનુસંધાને આઈપીસી કલમ ચારસો નેવ્યાસી ખ એકસો ચૌદ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે હાલ તપાસ ચાલુ છે અને ક્યાંથી મેળવી છે કઈ રીતના કોઈ જગ્યાએ વટાવી છે કે નહીં तपास हा दालू पंचमहाल ब्युरो रिपोर्ट टूडी गुजराती न्यूज